એમાં આપણે જેમ હમણાં જોયું કે કાર્યશીલ મૂડીમાં ઘટાડો થાય તો પ્રાપ્તિ, તો વધારો થાય તો કે ઉપયોગ. હવે એમાં આપણે વાત કરીએ તો કે ભાઈ કાર્યશીલ મૂડી જે છે, એટલે કે ચાલુ મિલકતોમાંથી ચાલુ દેવા બાદ કરતા શરૂઆતની કાર્યશીલ મૂડી કરતા આખરની કાર્યશીલ મૂડી વધે, વધારે થાય તો એ વધારો અને એને લીધે ભંડોળનો એ ઉપયોગ થયો કહેવાય. આ બાબતો આપણે જ્યારે કાર્યશીલ મૂડીનું પત્રક બનાવવાની જે બાબતો શીખશું ત્યારે સમજશું કે કાર્યશીલ મૂડીમાં વધારો થવાથી ઉપયોગ અને ઘટાડો થવાથી પ્રાપ્તિ શા માટે? બરાબર, આવો પ્રશ્ન આપણને થાય કે ભાઈ સાહેબ એવી વાત કરે છે કે કાર્યશીલ મૂડીમાં ઘટે, કાર્યશીલ મૂડી ઘટે તો પ્રાપ્તિ અને વધે તો ઉપયોગ, આવું કેમ? તો એ બાબતો આપણે કાર્યશીલ મૂડી જે ફેરફારનું આપણે પત્રક દર્શાવવાની બાબત એ સમજશું ત્યારે એ બાબતો આપણે એ વ્યવસ્થિત સમજી શકીશું. ત્યાર પછી વાત આવે કાયમી મિલકતો કે રોકાણોની ખરીદી. હવે જેમ આપણે માની લો કે મિલકતો કે રોકાણ વેચીએ અને ભંડોળની પ્રાપ્તિ થાય, એમ આપણે કોઈ મિલકત ખરીદીએ અથવા તો કોઈ રોકાણ ખરીદીએ તો આપણે નાણાં તો ચૂકવવા પડે, તો એ આપણા ભંડોળનો ઉપયોગ થયો કહેવાય, એટલે કે આપણે ભંડોળનો ઉપયોગ કર્યો કહેવાય. ત્યાર પછી વાત આવે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પર. જો અહીંયા વાત રિડીમેબલ એવો શબ્દ વાપર્યો છે, કારણ કે દરેક પ્રેફરન્સ શેર એવા નથી હોતા કે જે પરત કરવાના હોય, પણ રિડીમેબલ પ્રેફરન્સ શેર એટલે રિડીમેબલ એટલે પરત કરી શકાય તેવા. તો રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી એ પરત કરીએ તો એ પરત કરીએ એટલે આપણે નાણાં ચૂકવવાની બાબત આવે, ત્યાં પણ આપણે ભંડોળનો ઉપયોગ કર્યો કહેવાય. ત્યાર પછી ડિબેન્ચર મૂડી કે લોન પરત કરવી. આપણે ડિબેન્ચર બહાર પાડ્યા હોય ત્યારે આપણને ભંડોળ પ્રાપ્ત થયું, પણ જ્યારે ચૂકવવાની વાત આવે, લોન પરત કરવાની વાત આવે ત્યારે ભંડોળનો એક ઉપયોગ થયો કહેવાય. પછી ડિવિડન્ડની ચૂકવણી, આપણે માની લો કે ઇક્વિટી શેરહોલ્ડરોને ડિવિડન્ડ ચૂકવવાનું નક્કી કર્યું હોય, સૂચિત ડિવિડન્ડ, વચગાળાનું ડિવિડન્ડ, આવા જે આપણે ડિવિડન્ડોની બાબતો સમજ્યા હોય અગાઉ આપણે પણ અહીંયા બધી બાબતો સમજી ગયા હોય કે ભાઈ સૂચિત ડિવિડન્ડ છે, વચગાળાનું ડિવિડન્ડ, પ્રેફરન્સ શેર મૂડી ઉપર ડિવિડન્ડ, તો આવી જે ડિવિડન્ડોની ચૂકવણી છે એનાથી પણ આપણું નાણું વપરાય એટલે કે નાણાંનો ઉપયોગ થાય, તો એ ભંડોળના ઉપયોગ તરીકે દર્શાવવો પડે. ધંધામાં નુકસાન કે ખોટ થાય, એટલે કે જે હમણાં આપણે વાત કરી સુધારેલ નફા નુકસાન ખાતા, કે જે નફો થાય તો ભંડોળની પ્રાપ્તિ, પણ જો નુકસાન તો ભંડોળનો ઉપયોગ. ત્યાર પછી વાત આવે ઇક્વિટી શેર મૂડી બાયબેક કરવી.
જો અહીં બાયબેક શબ્દ વાપર્યો, કારણ કે પ્રેફરન્સ શેર મૂડી, ડિબેન્ચર મૂડી આ જે છે એ આપણે પરત કરવાની હોય, જ્યારે ઇક્વિટી શેર મૂડી પરત થતી નથી, કારણ એ તો ધંધાના માલિકો ગણાય, શેર હોલ્ડર, ઇક્વિટી શેર હોલ્ડર ધંધાના માલિકો છે, એને પરત કરવાની કોઈ બાબત હોતી નથી. પણ કંપની એને ડિવિડન્ડ સ્વરૂપે, બોનસ સ્વરૂપે એ ચૂકવણી કરતી હોય. તો અહીંયા બાયબેક કરવી એટલે તો કે જે કંપનીએ શેર બહાર પાડ્યા છે એ શેર કંપની પોતે જ પાછી ખરીદી લે, એટલે કે પોતાના શેર પોતે જ ખરીદી લે, બાયબેક કરે, બરાબર? તો એ જે છે એનાથી પણ એને નાણાં ચૂકવવા પડે, ભંડોળનો ઉપયોગ થશે, તો એ ભંડોળનો ઉપયોગ તરીકે ઉછીના નાણાં પરત કરવા, એટલે કે ઉછીના નાણાં જે છે એ પરત કરશે તો ત્યાં પણ ભંડોળનો ઉપયોગ થશે. તો આ જે બાબતો હતી એ ભંડોળ પ્રવાહ પત્રકની અંદર જે દર્શાવવામાં આવે છે ભંડોળ પ્રાપ્તિ અને ભંડોળ ઉપયોગ, એની આપણે વાત કરી. પણ ભંડોળ પ્રવાહ પત્રક સીધું જ બનાવવાનું હોતું નથી. એટલે કે આપણે ભંડોળ પ્રવાહ પત્રક સુધી પહોંચવા માટે આપણે ઘણી બાબતો એ તૈયાર કરવી પડે. એટલે કે આપણે ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કરવું હોય તો અગાઉ કઈ કઈ બાબતો એ જરૂરી બને, કારણ કે આપણે પહેલી જ વાત કરી કાર્યશીલ મૂડીનો ઘટાડો અને વધારો. તો આ કાર્યશીલ મૂડીનો ઘટાડો વધારો શોધવો ક્યાંથી, કઈ રીતે? તો પહેલા તો એ બાબત આવે. તો અહીંયા આપણે હવે વાત એ કરીએ કે ભાઈ ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કઈ રીતે કરવું. તો એના માટે આપણે અહીંયા જોઈએ છીએ કે ભાઈ ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં પહેલી બાબત કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવવું પડે, એવું ને આપણે જે વાત કરી છે. તો કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક, તો એની અંદર કઈ બાબતોનો સમાવેશ થશે એ આપણે એના નમૂના સ્વરૂપે પણ જોશું. પણ અહીંયા આપણે એક થિયરિકલ બાબતો હું તમને સમજાવી દઉં, બરાબર? ફરી પાછું તો કે કાર્યશીલ મૂડીનું પત્રક આપણે જ્યારે દર્શાવીએ ત્યારે આપણે જે બે પાકા સરવૈયા કંપનીના જે આપેલા હોય એમાં શરૂઆતની ચાલુ મિલકતોને ચાલુ દેવા, આખરના ચાલુ મિલકતોને ચાલુ દેવા, એ બંનેનો જે તફાવત છે, શરૂઆતના ચાલુ મિલકતોમાંથી ચાલુ દેવા બાદ કરો, આખરની ચાલુ મિલકતોમાંથી ચાલુ દેવા બાદ કરો, આ જે તફાવત આવે એ તફાવતમાં જો શરૂઆત કરતા આખરમાં કાર્યશીલ મૂડી જે છે એ વધારે હોય તો વધારો કહેવાય અને ઓછી હોય તો ઘટાડો કહેવાય. એટલે કે આપણે જ્યારે કાર્યશીલ મૂડી મેળવવા માટે શું કરવાનું? તો કે ચાલુ મિલકતોમાંથી ચાલુ દેવા બાદ કરી નાખવાનું.
એટલે આપણને શરૂઆતની કાર્યશીલ મૂડી મળશે અને આખરની પણ મળશે. હવે જોવાનું કે શરૂઆતમાં કાર્યશીલ મૂડી માની લો કે બે લાખ છે અને આખરમાં ત્રણ લાખ, તો એનો મતલબ કે એક લાખનો વધારો આવ્યો. આપણે જેમ ખાતું બંધ કરતા એમ બંધ કરીને દર્શાવી દેવાનું, એ તો આપણે પત્રકમાં સમજશું. એ જ રીતે માની લો કે શરૂઆત કરતા આખરની કાર્યશીલ મૂડી ઓછી આવી તો ઘટાડો. હવે એ આપણને ખ્યાલ છે કે ઘટાડો હોય તો ભંડોળની પ્રાપ્તિ અને વધારો હોય તો ભંડોળનો ઉપયોગ. એટલે કે આ કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક માત્ર આ બે માંથી કોઈ એક વિગત મેળવવા માટે બનાવવામાં આવે છે. એટલે ભંડોળ પ્રવાહ પત્રક એ એક જ પત્રક છે, પણ એના સુધી પહોંચવા માટે આપણે ઘણા પત્રકનો સામનો કરવો પડે. એમાંનું પહેલું પત્રક કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું. હવે આ પત્રક તૈયાર થઈ ગયું, આપણને એક માહિતી મળી ગઈ કે ભાઈ ભંડોળ પ્રવાહ પત્રકની અંદર આપણે જે દર્શાવવાનું છે એમાં એક આપણને મળી ગયું. હવે તો કે બીજો સ્ટેપ કયો આવે? તો કે બીજા સ્ટેપની અંદર આવે તો કે કાયમી મિલકતો અથવા તો જવાબદારી, જેને આપણે દેવા કહીએ, એ જે દર્શાવે છે એવા જુદા જુદા એના ખાતાઓ કે એના અંગે કોઈ માની લો કે કોઈ માહિતી આપી હોય તો એનું ખાતું તૈયાર કરવું. એટલે કહેવાનો મતલબ કે તમને હવાલા આપ્યા, આપણે એને હવાલા સ્વરૂપે ઓળખીએ છીએ, બરાબર, નામાની અંદર. તો તમને બે વર્ષના પાકા સરવૈયા તો આપેલા જ હશે, પણ ઉપરાંત એની સાથે રકમમાં હવાલાઓ પણ હોય. હવાલા કોઈ મિલકતને લાગુ પડતા હોય, જવાબદારીને લાગુ પડતા હોય, શેર મૂડીને લાગુ પડતા હોય, બરાબર. તો આવા જે હવાલા છે, જ્યારે હવાલો હોય ત્યારે એ જે ખાતું એ તૈયાર કરવું પડે. એટલે માની લો કે આપણને દાખલા તરીકે એવી વાત કરીએ કે ભાઈ શરૂઆતનું અને આખરનું જે પાકું સરવૈયું છે એમાં ફર્નિચર આપણને આપ્યું છે, ભાઈ શરૂઆતમાં પચાસ હજાર, આખરમાં સાઠ હજાર. હવે ખાલી પાકા સરવૈયાને જોઈએ તો આપણને એવું લાગે કે ભાઈ શરૂઆત કરતા ફર્નિચર આખરમાં દસ હજાર વધુ છે, તેનો મતલબ કે ફર્નિચરની ખરીદી કરી હશે એટલે વધારો થયો. પણ હકીકતે જ્યારે તમે હવાલો જુઓ, માની લો કે હવાલામાં તમને એવું કીધું કે ફર્નિચર પર વાર્ષિક દસ હજાર ઘસારો ગણવામાં આવે છે, તો આ જે ઘસારો છે એ ઘસારો એને આપણે એની હવાલા નોંધ કરવી પડે. આપણને ખ્યાલ છે ભાઈ ઘસારાની હવાલા નોંધ શું? તો કે ઘસારો આપણે એવી રીતે લખીએ છીએ કે ભાઈ ઘસારા ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા, એટલે કે ઘસારો ખર્ચ છે એટલે ઉધાર થશે અને એ મિલકતમાંથી એટલો ભાગ શું થશે? બાદ થશે, એટલી મિલકતની કિંમત ઘટશે. તો આ જે ઘસારો જે હવાલા, અને જો હવાલા આપણે ધોરણ અગિયારથી લઈને અત્યાર સુધી પણ એની બે અસરો થતી હોય. કોઈક અપવાદરૂપ એટલે કે કોઈક એવા હવાલા હોય કે જેની એક અસર થતી, એક થઈ ગઈ હોય ને એક કરવાની બાકી તો એક અસર, કોઈ હવાલા બે થી વધુ અસર પણ દર્શાવતા હોય. બાકી હવાલાની બે અસરો હોય.
એ બે અસરો કેવી રીતે ભંડોળ પ્રવાહમાં આપણે દર્શાવશું એ પણ સમજીએ. પણ વાત એ આવે કે કોઈ મિલકત, કોઈ જવાબદારી ઉપર કોઈ આવો હવાલો હોય તો પહેલા એનું ખાતું તૈયાર કરવું પડે. ખાતું તૈયાર કરવાનું કારણ એટલા માટે કે મિલકતની કોઈ ખરીદી કે કોઈ વેચાણ છે કે નહીં, બરાબર, આ જાણવું. હવે આપણે એમ થાય કે ભાઈ આ જાણવાનું કારણ, તો આપણે જો ભંડોળ પ્રવાહ પત્રકની બાબતોમાં જોઈએ કે કાયમી મિલકત કે રોકાણનું વેચાણ અથવા તો કાયમી મિલકત કે રોકાણની ખરીદી, તો આ વેચાણ કે ખરીદી આપણને ક્યાંથી મળે? એનું ખાતું તૈયાર કરીએ તો જ મળવાનું. એટલે કહેવાનો મતલબ કે તમને યંત્ર આપેલું છે શરૂઆતનું ના આખરનું, અને હવાલામાં તમને કીધું કે અમુક યંત્ર એ વેચવામાં આવ્યું છે, તો એ તો વેચાણ મળી ગયું. પછી યંત્ર ઉપર આટલો ઘસારો ગણવામાં આવે છે. તો આ બધી જ બાબતો એના ખાતામાં તમે દર્શાવો ત્યારે તમને ફાઇનલી ખ્યાલ આવે કે યંત્રની ખરીદી કરેલી છે કે વેચાણ કરેલું છે. કારણ કે મિલકતોમાંથી આપણે મિલકત જવાબદારી, એટલે કે એમાં આપણે ખાસ તો મિલકત, એમાંથી આપણે કઈ બાબતોનો જે વિચાર કરવાની આવે, તો કે મિલકતો ખરીદી છે કે વેચી, આ શોધવા માટે આ ખાતાઓ તૈયાર કરવામાં આવે. હવે એની અંદર આપણને પ્રશ્ન એવો પણ થાય કે સાહેબ આ તો હવાલા આપ્યા હોય તો ખાતા બનાવો, પણ હવાલા ન આપ્યા હોય તો, બરાબર ને? આપણને એવું પણ થાય કે ભાઈ સાહેબે એ વાત કરી છે કે ભાઈ કાયમી મિલકત કે જવાબદારીઓ જે છે એમાં હવાલા હોય તો એનું ખાતું બનાવવાનું, બરાબર? પણ જો હવાલા ન હોય તો તો એના માટે આપણે પાકું સરવૈયું જોવાનું કે ભાઈ શરૂઆતમાં અને આખરમાં આ બે બાકીમાં તફાવત છે. માની લો કે તમને મકાન આપ્યું શરૂઆતનું પચાસ હજાર ને આખરનું સાઠ હજાર, તો એનો મતલબ કે દસ હજારનું મકાન વધ્યું તો મકાનની શું કરી હોય? ખરીદી. આ આપણે ધ્યાનમાં રાખવાનું. અને જો ઘટ્યું તો મકાન વેચ્યું, ઘસારો નહીં ગણવાનો, ઘસારો નહીં ધ્યાનમાં રાખવાનો, ભાઈ હાલો ઘટ્યું તો ઘસારો, વેચ્યું. હવાલો ઘસારાનો હોય તો જ ઘસારાને ગણતરીમાં લેવાનો, અને હવાલો હોય તો ખાતું બનાવવાનું અને ખરીદી વેચાણ શોધવાનું. હવાલો ન હોય તો સીધું જ પાકા સરવૈયાની અંદરથી જે બાકીઓ છે એ બાબત. દાખલા તરીકે અહીં આપણે જોયું ને કે ભાઈ અન્ય કોઈ જમા બાકી વધવાથી પ્રાપ્ત થાય એમ મિલકતોની બાબતો, મિલકત લેણા સાહેબની બાબતોમાં પણ જો વધારો થયો હોય, બરાબર, તો ભંડોળનો ઉપયોગ અને ઘટાડો થયો તો ભંડોળની પ્રાપ્તિ હોય. પણ દરેક બાબતમાં આવું હોતું નથી, એટલે હવાલાને ધ્યાનમાં રાખવાનું. એટલે પેલી બાબત આવી કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક. ત્યાર પછી જે જે મિલકતો કે જવાબદારીઓમાં હવાલા આપેલા હોય એ દરેકના ખાતા તૈયાર કરવા. ત્યાર પછી સુધારેલ નફા નુકસાનનું પત્રક. હમણાં જ વાત કરી કે ભાઈ આપણે જે પણ કોઈ પેઢી ધંધો એ એનું જે નફા નુકસાન જાણવા માટે નફા નુકસાન પત્રક બનાવવાનું.
અહીંયા સુધારેલ શબ્દ એટલા માટે વાપર્યો કે અહીંયા આપણે રોકડમાં થયેલ જે કંઈ પણ આવક છે કે ખર્ચ છે એ જાણવાની બાબત. એટલે કંપનીએ તો બિન રોકડ ખર્ચ અને આવકોને ધ્યાનમાં લીધા હોય તો એની ઉલટી પ્રક્રિયા કરવાની, એટલે કે આપણે જે ઉધાર થયું એ જમા, જમા થયું એ ઉધાર, આ બાબતો આમાં આવે. એટલે અહીંયા આપણે વાંચવું આવશે કે જે બાબતો એને બિન રોકડ સ્વરૂપે લીધી છે એને આપણે ઉલટી પ્રક્રિયા કરી અને દર્શાવવાની છે, એટલે કે નફા નુકસાન ખાતાને સુધારવાનું છે. આપણે માત્ર રોકડમાં કેટલા ખર્ચ અને આવક થઈ એ જોવાનું છે, એટલે રોકડનો નફો અને રોકડની ખોટ આ આપણે નક્કી કરવાની છે. તો એ સુધારેલ નફા નુકસાન ખાતું કેવી રીતે બનાવવું, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થશે એ પણ આપણે સમજવાનું છે. તો એક પત્રક અને આટલી પ્રક્રિયા થાય ત્યાર પછી છેલ્લે ભંડોળ પ્રવાહ પત્રક આ તૈયાર કરવાની આવે. અને એ ભંડોળ પ્રવાહ પત્રકમાં આપણે ભંડોળની પ્રાપ્તિ અને ભંડોળનો ઉપયોગ આ દર્શાવવાનો હોય. પ્રાપ્તિ ઉપયોગ આપણી સામે છે, પણ આ બધી બાબતો આપણને ક્યાંથી મળે? તો કે કાર્યશીલ મૂડી પત્રક, વિવિધ ખાતાઓ, સુધારેલ નફા નુકસાન ખાતું અને આ સિવાય પાકા સર્વેમાં જે બાકીઓ એવી રહી ગઈ હોય કે જેમાં કોઈ હવાલો કે ન હોય અથવા તો આમાં પણ એનો સમાવેશ ન હોય, તો એમાં વધારો ઘટાડો થયો તો એના આધારે એ ભંડોળ પ્રવાહ પત્રક એ તૈયાર થાય છે. બરાબર? એટલે કે આપણે અત્યારે આ જે બાબતો ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કઈ રીતે કરવું ત્યાં સુધીની આપણે બાબતો સમજ્યા. ત્યાર પછી આપણે આજે કાર્યશીલ મૂડીનું પત્રક કઈ રીતે તૈયાર કરવું, ખાતાઓ કેવી રીતે તૈયાર થતા હોય, સુધારેલ નફા નુકસાન ખાતું કઈ રીતે તૈયાર કરવું, આ બધી બાબતો નેક્સ્ટ લેક્ચરમાં આપણે સમજશું. બરાબર?